મસ્ત બનાવ, મસ્ત પરસંગ દે મને.
ધ્રુવ.
હા.
અમાર રોવામ બંધ કર.
ચમ?
અને કોણ ખોલી અને હોભર.
હોભરું.
જો.
હા.
હું તને એક વાત કહું.
હા.
બરોબર?
હા.
તે તઈ ભાઈ રહ્યા ને, એ મરી હંપીને લઈ લેજો.
હા. હા, લઈ લે તો સાચું.
કોણ?
સાચું સાચું લઈ લે.
આપણો 5 વીઘો નંબર ખરો ખોટું?
હા.
અને એના ખૂનો ડુબળી લેબડી રહી.
હા હા હા.
જોઈ છે ને?
હા, જોઈ જોઈ, હું યાદ આવી મને.
એ ડુબળી લેબડીના થર નેત મી તરુ હંતારી.
ચલો.
ઓવે.
હે ચલો કાંઈ હાજી આ.
ઓવે તે.
ત્રણ બનાવ્યા વ્યાચીને લેવાનું.
ઓવે, અને લેવા થાય ને તો આપણો જૂનો પાવડો જોયો છે આપણો હારો?
હા. ના.
મારો જૂનો પાવડો પડ્યો છે આપણે, જોઈએ તારિયા.
હા, જોયો જોયો.
જોયો છે ને?
હા.
એ પાવડો લઈને જાય.
હા.
બીજો લઈને ના જતો હો.
હા.
નકર ઉડું થા.
સાચી વાત.
હા.
હા, લઈ જઈએ.
હો જરૂર.
હા.
તઈ ભાઈ મરી હંપીને લેજો હો.
હા હા, એ તો ના ના, એમાં ના ના.
કોઈ દગો રાખતા નહીં. તૈણો વસમો. હો.
હા.
અને આ કીધું મો ફરી પાછો નહીં આવું.
હા હા.
અને તઈ ભાઈ મરી હંપી લે હો ને, એક મારા આત્માનો શાંતિ મળી જા હો.
હા. હા.
તાર હું જઉં છું હો.
સારું.
હો.
હા.
હા હા હા, ધીરુ હો. હા હા, હું જઉં છું તાન.
હા, આવજો કાકા.
એ હા, તાર હું જઉં છું આમાં હો. મારે તેમ થઈ ગયો જવાનું.
હા, કાકા, આવજો. હા.
હું જઉં છું એ.
કાકા કાકા કાકા, ઓવા ઓ કાકા, છે યેલા કાકો કાકા ચલો યેલે ચાલો જઈએ. કાકા, તમે આઈને કીધું સાચું જ બધું સારું કર્યું મારા કાકા. હવે સાચું છે કે ખોટું છે? હવાના 4 વાગ્યા, હવાના 4 વાગ્યાનું સપનું તો સાચું જ હોય. અહીંયા પણ મારા કાકા એમ કીધું એટલે સપનું તો સાચું જ હશે. બેડા પાર થઈ ગયો હું તો કરતી તો. હા, એ માતાજી, સુનો સોમા બેન ભાગ આલવાનું કીધું છે ને, એ બેન તો વચ્ચે કરી દીધા કાકાએ. કોઈ વાંધો નહીં, આમ ભાગ તો કોઈ મોલવાનું નહીં, ભાગ તો કોઈ નહીં આલું મુયુન. હવે ખાલી બધું શું કરું હું તો? હા હા હા, ઓહો, એ બેન તો ભાગ કદી નહીં આલું, એકલો જ લઈને ફરે બધું. જો ખાલી બારો એટલી વાત, ખાલી દાડો ખાલી ઉગવા દે એમ કરી દે, પાવડો લઈને દોડું કે નહીં એ બેન તો કહેવું નહીં, કોને વાટે નહીં જાય એવું કરું કરી દીધો. ખાલી હવે પાવડો ખાલી કાકા શું કીધું તો હા, તો ખાતે ચોક કીધું તું. આરે લે, અરે ઓલે, આ જૂના જમાના આરે જ છે કાકાનો. પેલા ઓનાથી તારા ફોને જ વાતો લાગે. આરે જ લઈ જવું પડશે મારે, બધું તૈયાર જ રાખવા દે. તો એ બીજું લઈ જાઉં, બીજું તો કોઈ લેવું નહીં, બીજું તો કોઈ લેવું નહીં. કદી પાવો જ કાપી છે મારા બોલો તો. તો કદી પેલો છે ગયો. હા, અરે બધું તૈયાર રાખવા દે, નકર કોક આવતા તો ચોક વચ્ચે ભાગ પર આવો તો બધું ખાલી કરીને લઈ જાજે, એટલે બધું ભરીને લઈ જવું પડશે મારે. કાશું બધું હોય એટલે. અચ્છા, મજા મજા ધીરુ ગતિ મજા મજા. ઓહો, ગતિ દસુ ના સમાપ્યા તો કોને વાતે નહીં જાય. ગતિ જોજે ખાલી ધીરે એક કદમ આમ અમીર અમેરિકામાં ફરવા નીકળી જવું. હવે ખાલી હવાની વાત, ખાલી હવા કઈ પર જલ્દી બધું તૈયાર છે. હવે તો ખાલી એટલી જ વાત જેવું ખાલી હવા. એ માતાજી, એ માતાજી, મારા કાકા સપનું આવ્યું છે. 4 વાગે આવ્યું છે એ પાવ હવાના, એટલે હાથું છે બધું. હવે ખાલી એટલી વાત મને બધું હવે શું કરું? હું તો છોકરો શું કરે છે? હા, કેવો ઊંઘી રહ્યો છે. ઉઠ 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 બધા.
હા.
અલ્યા, ઊંઘવાના દાડા જ્યાં આપડે અને આ ઠાઠિયા પર હું પડી રહ્યો. હવે કદી પલંગ લાવવાનો મોટો દઈ. આ જો કૂતરો છે ઊંઘી રહ્યો.
ઊંઘવા દો કાકા. હે.
તાજી ઊંઘ ઉડી નહીં રે.
હા, પણ રે.
હા, તું એ આગા તને તો પલંગ લાઈન ના કદી સોફા બોફા વાકણ લાઈન તને તો એવો ખવડાય બવડાય મોટો દેખ કરે. ખાલી 2 મિનિટ ઘડી વાર ખાય તું. એ જલ્દી લે, મોઢું ધોતા લે જા, કોમ સમાન. અને આ ઠેલો ભલાઈ લેજે. એ એકલી પાછું ઈ જતા. એટલે હવાર પડી ગઈ, લે મોડું થાય છે ને. અરે શું કરે લે, હવારમાં લકડી ચોલો કરવા એટલે તું મોઢું તો આ માંડ્યો.
હા.
ઠેલો પકડ આમ જલ્દી, મોડું થાય છે.
અરે લક્ષ્મી ચોલો કરવા આવી હ.
ચંપલ છે તારે પહેરવાનો?
ચોકન જવું હે?
હે, તને બૂટ લઈ આલે પછી ચાલશે.
પણ ચોકન જવું હે તો કે
કે પહેરો એટલે બૂટ તો પછી આવી હાલ તો આપશે તારે.
તમે
દેખ લે,
પણ ચોકન જવાનું? આ પાવડો બાવડો ચોકન લઈને છે.
જવું છે તો કે ને ખાલી ફટાફટ કોઈને કોને વાતે નહીં જવા દેવાની ના જલ્દી લે.
હની વાત. પણ ચોકન લઈને જાઓ.
કોઈ વાર હેડ તને લઈ જાઉં.
ફોન મારો તો માર નહીં આપો.
યાદ ના સોની મોની
પણ ચાય પીતે નહીં તો ને હેડે.
એટલે જલ્દી કોમ છે, ખતરનાક કોમ આવી છે.
તમે કોમનું નોમે લેતા નહીં ને એમ હેડો હેડો કરો છો.
તે નોમ લેવાનું હોય એમાં એ તો તને કીધા જેવું નહીં, તને કીએ ને એટલે જોઈશે ખાલી તું.
તમે કહો. તમે કીધા જેવું નહીં કીએ તો હું એ વાત હું કીધી.
હા. એટલે હાલ ના કહેવાય, એ વાત એવી છે. તું ખાલી હેડ ખાલે જો ખાલે જિંદગી રાસ રમી જાય એમ સમજી લે તું તો છોકરા.
ના હોય.
હા, સાચું કેવું?
એવી વાત હે?
હા હા છોકરા, હવે છે ને આપણે પલંગ પર ઊંઘવાનું.
ના હોય.
હા.
તમે પલંગ ઉપર ઊંઘાતા પેલો ભાઈ પેલો પલંગ રહીને આપણે પડી હતો ને.
તે કા પડી રહ્યો તો?
કાયમ જોતા વાગે.
તે દોતા વાગે પણ હવે નહીં વાગે, જોજે. હવે તો રાસ રમા અત્યારે.
જે લેતા હોય જઈને હવે પછી નહીં વાગે.
હા,
જે લેતા હોય જઈને પછી નહીં વાગે મને.
પણ છોકરા ખાલી મારી પાછળ નીકળતી તું હજી વાત હોબર ખાલી એકન જઈ તને બતાવો ને તું ગોડો થઈ ગઈ.
પણ જો
હા, આપણે રોડ બહુ હોત કરાવી નાખું, તને ખબર નહીં. એટલા પૈસા લઈને આવું હું.
હા તો તું રોડ પેલા વગર નહીં કરા, પેલા મને ખાટલો લઈ આલો ઊંઘવા.
હા, કાટ પલંગ લઈ આલે તને પેલા કૂતરા બેવાન તઈ બે જણા એક જ જેવા આવવાના.
મને કૂતરાના લેવરમાં ગણો તો છે.
તા હું એના લેવલમાં ગણવું પડે કે તાન તું એના ભેગું પડી રહ્યા રોજ ને રોજ.
ના લઈ આલો તો.
હા, હે તને મેં તને બતાવ કે હું કેવું તને ખબર જ નહીં જીવન તાર.
ખેતરમાં મજૂરી કરવા તો નહીં લઈ જતા.
પોણી વાળા લઈ જવું કીધું ખરી તને કરી ના કીધું મેં. છોકરા લે પાવડો પકડ તું, હું તો થાક્યો.
તે હવે પકડાવશે પકડાવશે જ તમે મને તો.
ના ના, તું યાદ ના ખાલી કર.
આ ઠેલો કરવા લાયા?
હા, શું થયું?
ઠેલો બકે ઠેલો કરવા લાયા હો? પોણી
કોમ છે રે, આમાં પાણી ભરવાનું.
પોણી ના ભરે કાકા.
હા.
ન્યામાં જવાનું, ન્યામાં જવાનું.
હા, ઓલે ને હાલ મને તું યાદ કર. છોકરા, આ 5 વીઘાનો નંબર દેખાય ને, એ શેક પેલો થોભલો રે ને, એટલા બધી બધું આપણું નહીં, આ આપણું છે.
ઓહો, એટલે જ આપણું. તા
એમાં તાજુ ત્રણ ભાગ પડી આઈ ગયું બધું બધા.
હા, આપણું નાઈ તો બોલો હતા ને.
પેલો કાકો કઈ ગયા, ત્રણ જણા ભાગ આલજે કે ના ટોટિયા પાછી નાખી તારા, એવું કઈ ગયા મને. અરે નહીં લે, પેલો જોમો અને પેલો દસુ એ રે બેન આલો પડશે ભાગ, તાનું કર્યો. આ પેલો કંકોડા ને થોડું અડધું આખ્યો મય જોજે. એટલે છોકરા આજુબાજુ અરે
હું શું કાકા ગોડા જ નહીં થઈ ગયા?
ક્યાં પાછા આવી જાઓ.
કોણ કદી નહીં બાઈ યાદ આયા જો કે.
છોકરા આગળ તું સાઈડ થઈ જા,
લ્યો.
તને ખબર પડે હવે વાતમાં?
ના પણ કાકા લેબરો કઈ કૂદી ના હો.
છોકરા ગોતો નહીં, કાકો રે ને કાકો પેલા મરી ગયા ભા, એ તા કાકો એ રે ને, એને મને સપનામાં એમ કીધું કે હવે તને હોનું ગાલ્યું છે.
તમે કરો. હા, શું કીધું? ના હોય.
હા, એવું કર્યું. એટલે એટલે તું કોને?
માલા માલ થઈ ગયા કાકા.
અલે હા હા, તે પાછા પેલા ઉસંગો બુસંગો હજી લાવવાનો.
કાકા હું
આ હોય બંધ થાક બધી વસ્તી હોય છે, હોય કોઈને કહેતો નહીં, કોને વાત ના જોઈ પેલા સોમલા મને કીધું નહીં.
વાત સાચી છે. હવે ખબર પડી કે મને ઠેલો કરવા લાયા હતા, મેં દાગીના ભરવા લાયા હતા માલ.
હા
કાકા હું કરું બધું.
હા, હવે આવી જોવાની હવા આવી વગી. તું રાજે લે, મને કાકા મને કઈ ગયા હમણાં તારા હાથમાં ચોક જતું રહ્યા હતો.
હા,
બુધા લબડ છે પેલો ઉસંગ ગયો એની લાયક કે. લે કોઈ ખખલે છોકરા, હલે કોઈ નહીં બિચારા છે હોય તો હું
એટલે તો ના હોય કોઈ.
આઈ જાય છોકરા તો ઉપર. છોકરા હોય તો પલસા નહીં કરા લે. આય છોકરા કોઈ ખખડ્યું બીજું છોકરા છોકરા ઓ આગો ઉપર રહ્યો આમ જોકમ હોય.
આય છોકરા, હા, કશું નહીં. હજુ મને ગોદવા દે થોડું.
અસલે અલે આય છોકરા બધું કંઠી મંઠી હોય તો. હા છોકરા કોઈ ખાઈ લે લે તારી કોકરા એને મય.
હઈ હઈ
એ છોકરા આ છોકરા ચેટલું બધું ભાડે લે.
આ આ હા તો કોટો નહીં લાગે મને.
એ છોકરા આગો લે.
પાવરો
અરે છોકરા માં ખોખરા લે સિક્કા હા મોય.
રેત ખંચી નાખો, રેત ખંચી નાખો, રેત ખંચી નાખો.
છોકરા માં સિક્કા કે
ભર દે, ભર દે, ભર દે.
મળે મળે.
મારે મરી ગયા.
એ બંધા કે લે તું હમણાં બધી વસ્તુઓ પર છે પેલો પાવર લે. કોઈ જોયું નહીં કે જોજે.
ચલો.
છોકરા જોઈએ પાછું મુબો હેતરમાં ના આવ્યો હોય રા કોઈ વચ્ચે આઈને ભેગું થાય ને અને પૂખે ના તો એમ કહેવાનું કે છોકરો હોય ને મારો, એ મારો છોકરો તો તું જ છે. એટલે હું ખેતરમાં જઈને આવતો હતો અને આ દફતર તું આવતો રહ્યો તો કાલ ન્યામય અને તું દફતર મિલીને આવતો તો દફતર હું લઈને આવ્યો. એટલે એમ કે છે પા કોઈ હું મળે તો.
હારું હારું, હવે તો હું કોઈ નહીં.
આ તો કોઈ જોતું નહીં, આ બધું અમીર અમીર થઈ ગયા.
એરંડા કાલ આવીને ગોદી ગયા ના આવે તો હું
હવ હેડ લે જલ્દી
આ દોડતો શું.
એમ કોઈ આવતું ના હોય તો સારું. બકરા જલ્દી લે.
એ કાકા, આ નહીં વાગી, નહીં વાગી, નહીં વાગી.
યા
આપણે તો હાલ ના વાગે.
ના વાગે તો જતી રહી બધી ગરમી પૈસા પાડી.
એ તો ના વાગે. હાલ પાવર પુડા પસાર ના વાગે.
છોકરા આગળ જોઈ છે પાઉ કોઈ આવશે નહીં કે? અલ્યા તારી તો કાળિયો બૂટ આવે લે છોકરો બોલતો ને હું કેવું હતું
કાકા ખબર નથી
પોણી આખું વારતો નહીં તું તો વળી
શું કરું કાકા તાને ગાડી ફરી પેલો હાઈવે
તાણે
ધીરુભા
તૂટી જાય.
હા લે આ છોકરા હે તમે પોણી વાળી તું તે ઓહો.
ચોકન ગયા વેલા વેલા એ તો કોને?
અને આરો કાલ ને હામાંથી આવતો રહ્યો ને તેનો ભાઈ બનાવીને દફતર આલી ગયો ખેતરમાં આવીને.
હા,
એટલે આરો ઈકણ હતો કીધું હવે હેડે હવે ઘેર ટાઈમ થઈ ગયો હતો. હા હા છોકરા ઘેર પે ઊંઘી જા.
હારું હા, સારું.
છોકરા કીધું હજી લે.
તારી આ ધીરુભા વહેલા વહેલા તો ચોકન જઈને આવતા રે વહેલા વહેલા. લાગો નક્કી કોક દાળમાં કાળું હો. હું આપણું હું.